વડોદરા નંદેસરી જીઆઈડીસી ખાતે કંપનીમાં આગ લાગી. નંદેસરી જીઆઈડીસીના એનટીપી તાર નામની કંપનીમાં આગ લાગી. આગ લાગતાની સાથે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. અફરાતફરીનો માહોલ. ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસ. આગ લાગવાનું કારણ અકબંધ. આગ લાગવાથી લાખોનું નુકસાનનો અંદાજ. સદનસીબે જાનહાનિ નહીં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.